તો હર હર મહાદેવ, કેમ છો ફેમિલી? મોજમાં? તો અમે પણ મોજમાં. તો ચાલો મિત્રો, શું પડી ગઈ છે ને ફર્સ્ટ ઓફ ઓલ બ્લોગની શરૂઆત આપણે ગુડ મોર્નિંગથી કરી લઈએ છીએ મિત્રો. તો બ્લોગમાં અંત સુધી બને રહેજો, તો આપણે બધા એક સાથે મળીને આજે એન્જોય કરીશું. ગુડ મોર્નિંગ જીલો, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
તો જોઈ લો મિત્રો, સવાર સવાર મસ્ત મજાના મકાઈ વડા છે, અહીંયા વઘારી ખીચડી છે, ચા છે. વીર તો જમવા બેસી ગયો. હે, નાસ્તો કરીશ?
જમવા.
નાસ્તો કરું છું. કેવી લાગી ખીચડી? કેવી લાગી વીર ખીચડી? કેવી બની? કેવી બની ખીચડી? તો મિત્રો ફટાફટી, અને આજે તો એટલી બધી ઠંડી છે કે ના પૂછે. આ તો મેં મફલર મારું કાઢવું જ પડ્યું. આ કઈ મૂકી ગયા વર્ષનું લાવ્યા છે ને આપણે?
હા, તમને કાન પર જ ઠંડી લાગે, આખા શરીરે તો નહીં લાગતી ને.
હા, જો ના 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 શરીર પર નહીં લાગતી. જો કોન પર હવા ના પહેરે ને તો શરીરમાં ઠંડી ના પહેશે, ખબર પડી છે ને?
એવું ના હોય, બીજા બધા કાણા હ શરીરમાં, બે કાણા.
એવું જ હોય. અરે એવું નહીં તો આ તો મત યાર. તને તો તું સ્વેટર પહેરું છું, તો પેલું કોન પટ્ટું બહુ ને મસ્ત લાગીશ.
સ્વેટર ના ભાઈ.
તો મિત્રો તમે કમેન્ટ કરજો કે કાનમાં હવા પહેરે તો જ શરીરમાં ઠંડી જાય. જો મને હું સવારથી મેં આ કાન પર બોધી રાખ્યું છે મફલર માથામાં, તો મને બિલકુલ ઠંડી લાગતી જ નથી.
હમ
અને જો મફલર છોડી દઉં છું ને પછી બધા અવાજ ના ખુલી ગયો હોય એવું લાગે છે, અને અત્યારે થોડી બંધ બોડીમાં છે એવું લાગે છે.
હમ
તો પીહુ જોડે જઈએ ગુડ મોર્નિંગ કરવા.
અત્યારે મસ્ત લાગે ને.
Good morning Pihu, જય માતાજી.
Good morning, જય માતા.
કેમ ઊંઘી રહ્યો? જાગને, ચાલ ફટાફટ હેડો, ઉઠી જા.
ખાલી
એ બીમાર થઈ ગઈ?
ના, ઉધરસ થઈ ગઈ.
ઉધરસ થઈ ગઈ? હા તો રજા પાડ જા.
ના,
બધા લઈ જાઓ
તો કઈ નહીં મિત્રો, આજે છે અઢારમી તારીખ. આજે કઈ તારીખ છે?
અઢાર.
અઢાર. તો પછી આપણે
એટલે કાલ ખાઈને આવી.
ફાડી લઈએ પાંદું અને આપણું પુરુષાર્થ નહિવત અને રીતિકાના આવકમાં વધારો. ઓહો, આવકમાં વધારો થશે તારે. ખબર નહીં આ સાચું હશે કે નહીં હોય, ભગવાન જાણે. સિમ્બા તો બહાર છે.
આવક આવશે આજે, આજે આવક આવશે.
હા, આજે આવક આવશે. તો કોઈ નહીં મિત્રો, બ્લોગમાં કઈ બને ફટાફટ આપણે ચા પીએ છીએ. તમે ચા પીધી કે નહીં? અને આજે મસ્ત મજાનો સવારમાં નાસ્તો જોઈ લો, મકાઈવાળા છે, ખીચડી પણ છે.
વેચી લીધા બધા, બધા એને આપી દીધા વેચીને ત્રણ ત્રણ.
હે, ત્રણ ત્રણ આયા તો આજે આમાંથી ત્રણ તારા, ત્રણ મારા. અરે પીહુ ના લીધા બેટા? કઈ ગયા? હા બસ તો ઓકે. તો ચાલો મિત્રો ફટાફટ નાસ્તો કરી લઈએ છીએ. તો તમને ને તમારા પરિવારને જય શ્રી રામ. Okay bye.
આ કોની ગોદડી છે?
આ સિમ્બાની છે.
આ આટલી નાની?
હા તો સિમ્બા નીચે અહીંયા ઊંઘી રહ્યા છે, તને ખબર નહીં?
ના ભાઈ, એને ઓઢવાની ગોદડી છે.
ઓઢવાની ખાલી પોથરવાની છે,
ઓઢવાની મને દેવાની.
એ તો બનાવીશું. તો ચાલો મિત્રો, હવે રીતિકા ત્યાં બહાર શું કરે?
ચાલ પીહુ.
વાવ, સનસેટ કેવું જોરદાર નહીં જોતો?
મસ્ત નીકળે અત્યારે.
ઓ વાગ્યું મને, શું કરું છું તું? વાવ જોરદાર.
બોટલ નહીં પાણી,
શું કર
પાણી રેડી જાય, પાણી રેડી જાય અંદર.
સેમ પોઈન્ટ ઉડ્યું?
પેલા આ ફૂલ નહીં થાય એમાં.
કઈ ફૂલ થયા છે જો ને.
અને ફૂલ થશે, પાણી રેડે તો થશે.
ઓ જીલું, આ શું થયું છે તો? ઓય આ શું કહેવાય એ જો તને?
કઈ ન હોય, એ તો ઘાસ થયું,
બાપરે, આપણા ધાબા પર ઘાસ થાય છે.
માટી છે ને એટલા માટે.
જો પાઇપ કોમ નહીં.
પતંગ છે.
જા પાણી રેડવાનું છે.
આપણા ઘેર પડી હતી.
હા, ફાટી ગઈ જો.
પીવું ડબલું લઈ જઈ જાજો નીચે, પાણી રેડ દો.
કેમ
અ પીહો થશે પણ પાણી રેડીએ તો હું ગંજો જો નહીં બચારા થયેલા તે ચામરાઈ જ જાય ને, ત્યાં પાણી ના મળે તો કરમાઈ જ જાય ને.
આ ફૂલ કેમ નહીં ઊંઘતા ઝીલવાના? આ તો બધા કરમાઈ ગયા છે જો.
બોડી થઈ ગઈ એક નંબરની.
ઓ પીહો જા ડબલું લઈ લે
જો અમારા ઘરની ઉપર તો કુંવર પાઠું પણ છે જો.
જાના પીરુઈ
અને આવો જો, આયુ છે જો,
જોઈએ એટલા ઘર કુંવર પાઠા.
ઓ
આયુ જો.
કોઈ પેલો છોકરો લેવા આવેલો કુંવર પાઠું, બોલ મેં મેં ના પાડી એને.
આલ દીધેલો.
અમુક કલાક પછી આવી બકા.
ક્યારે આવેલો?
હવે બે દિવસ પહેલા આવ્યો હતો રિહાન.
તે ફરી આવેલો કાલ.
આલો આપ્યું? હા તો બરાબર.
જાના પીહો
પપ્પા જો,
એ તો બહુ ફેલાયા છે જો.
પપ્પા પેલું જો, પેલું
ડબલું લઈ જાય ને જાના.
શું ઓ જીલું અધા પાણી તું ના વેડ્યું ને તોય ચાલે.
આ આ
આ ઝાકરને લીધે લીલું જ હોય બકા.
ના લીલું કઈ છે, જો પથ્થર જેવું થઈ ગયું.
એટલે કશું નહીં, ઝાકર પડે ને તો હુકાઈ ગયું હશે.
કોરી માટી થઈ જાય એટલે ના થાય.
મમ્મી, આ બધું ખાઈ દઈએ અમે આજે.
શું આ ઉખાડ નાખવાનું છે જો બેટા, એ તો દૂધ છે જોજે, દૂધ ના ચોટે. પીવું કઈ જા.
આઈ
હા શું કરીશું?
ઉત્તરાયણ આવે છે હવે, આ બાજુ પણ રહેશે તો આ બાજુ કટિંગ નહીં કરાવવું પડે આપણે?
ચાલશે, એક દિવસની ઓભા શોભા આખા વર્ષની ઓભા કઈ કરવાની જરૂર.
જાને ભાઈ, એક દિવસ એટલે કેવો તહેવાર છે ખબર પડે તને? સાર્વજનિક તહેવાર છે અને one of the best most popular તહેવાર તું જોવા જાઉં ને તો મકર સંક્રાંતિ.
પણ એના લીધે જળ થોડા કપાય.
જાને પણ ઉપર પરથી થોડું કટિંગ કરાય કે ના કરાય?
કરાય ને, કેમ ના કરાય?
હા તો બસ, તો પછી તો પેલી બાજુ પવન રહેશે ને તો મજા આવશે. બાકી હું ઉપર ચડી જાઉં ને
ના એ બાજુ કઈ મજા આવશે એમ કહો છો.
કેમ
એ સાઈડ થી તો પતંગ જ નહીં ચગતા ફાવતી.
એમ નહીં, પણ જો આપણે ઉપર ચડી જઈએ તો ચોફર એક પવન હોય ને તો આપણે કશું કોઈ નડે જ નહીં. નડે?
પણ ઉપર બધું પડે ને, આ છોકરાઓ જોડે આવે એટલે ત્યાં છોકરાઓ આપણા વગર રહેતા હોય
એ જ એ જ મને બીક છે મિત્રો, કેમ કે આ ઉપર પેરા પેલું શું, હા ઉપર પ્રોટેક્શન છે નહીં એટલા માટે. બાકી ઉપર તમે ચકાવવા જવાના હતા, પણ અહીંયા ચકાવીશું.
એટલે
એક દિવસ માટે ખોટું તકલીફમાં મૂકવાનું હે.
ના એવું નહીં કરવાનું, છોકરાઓ ઉપર આવે.
હા છોકરા નાના નાના છે, મારા છોકરા તો બધા બહુ ડેન્જર છે એટલા માટે. બાકી હું તો ઉપર જ ચડી જાઉં, જો મસ્ત છે. અને બાકી આજુબાજુ જો ખુલ્લું વાતાવરણ છે, ગમે તેની કાપીઓ ને કપાય. પણ જો પેલી બાજુ જઈશું ને તો લીમડી નડી જાય, આ બાજુ આવીશું તો આ સિતોડી નડી જાય એટલા માટે.
હા એટલા માટે.
હું જાય
જો તું ચડવાનું કહું છું
હું જાય
જો જો આ પરપોટી થાય ને એટલે અંદર પાણી જાય. અંદર પાણી નહીં એટલા પરપોટીઓ થાય છે.
તો પછી ઝાકર કઈ જાય છે ત્યાં?
અંદર
ઝાકર તો
મારું મારું બાઇક પલળી જાય છે, એક્ટિવા પલળી જાય છે.
કઈ છે?
જો ઓય નીચે ઉતર, નીચે ઉતર, નીચે ઉતર.
એમાં ચુસારું નહીં પાણી.
ઓ બાપરે, નીચે ઉતર, ખબર કેમ નહીં પડતી તને?
હજે
બેટા આગળ જાઓ.
વાંકી દઉં.
હો વાકી દો. તો મિત્રો હવે અમે જે છે નીચે.
કચરો વારવા આવવાનું હતું મારે.
શું છે?
બહુ કચરો થઈ ગયો.
મમ્મી.
કચરો સાફ કરવાનો.
તો આવવું પડે બકા, દિવસમાં એક વખત આવવું પડે કે ના આવવું પડે?
મમ્મી બતાવવાની.
હા ભલે.
તે નાવા ધોવા નહીં, સ્કૂલ નહીં જવાનું તમારે?
નહીં
તો મિત્રો, હવે જે છે નીચે
આજે મમ્મી ડબલું લીધું.
હા,
માથે આ મફલર બાંધું છું ને તો આખા વાર એકદમ કડક કડક થઈ જાય છે, નહીં?
તમારા વાળની હેરસ્ટાઈલ જ બગડી ગઈ.
એ જ ને. કેમ ઊંઘેરો નીચે? હે, જો સિમ્બાની રમત જોતો, સિમ્બાની રમત તો જો. સિમ્બા, શું કરું છું તું? તું ખાઈ જો.
નોળિયો તોય નાખશે હો.
ના તોડે એના હજુ દાંત જ નહીં આયા એના. ત્રણ મહિના કે દોત આવવાના છે એના. Simba, no no, sit down, leave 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 leave, no, છોડ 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 છોડ. Good boy, sit down down, sit down down. Good boy, good boy. બધું માને નહીં સિમ્બો. તો મિત્રો, નહીં જોઈને ફ્રેશ પણ થઈ ગયા છે.
લાય બેટા, બટન વાંકી દઉં.
વાહ વાહ, આર્મી જેવું શર્ટ પહેર્યો છે ભાઈ, જોરદાર લાગે.
કેવું લાગે?
શું બનાવે, શું બનાવે તું?
ઊંચું જોતા પીક કે ઊંચું જો, ઊંચું જો.
પીકે બનાવ આમિર ખાન. હવે હવે કેટલા ખુશ થઈ ગયો.
હવે
પીકે બનાવ, પીકે. કેવો છે?
કે આવો.
હા, ઓ પીકે, જોરદાર.
પછી ટાઈ લગાવી દેવાની.
જો.
કમ્પ્લીટ કમ્પ્લીટ. આ પીકો લાગે હવે. આ બાજુ એકદમ શરીફ છોકરો આજો. એટલે ક્યારે આવે છે?
ચૌદ દાડા પછી.
ઓહો, ચૌદ દિવસ પછી,
ના, ચૌદ, પંદર, સોળ, સોળ દાડા પછી.
સોળ દિવસ પછી તારી બર્થડે આવશે.
હા, ત્રીજા મહિના
ત્રીજા
જવાનું બર્થડે.
પાછી.
ત્રીજા મહિનામાં કે બારમા મહિનામાં?
ના ના, બારમા મહિના પાછું બુધવારે બર્થડે આવે.
જોલો મિત્રો, અહીંયા તો રીતિકા બટાકા પૌવા બનાવે છે અત્યારે તો.
હા,
અને મિત્રો, સ્કૂલે જવાનો ટાઈમ હોય ને એટલે આ છોકરાઓ જે કહે ને ફરમાઈશ કે મારે આ જ ખાવું છે, તો એ બંને આપવું પડે. તો ફાઇનલી આજે બટાકા પૌવા કીધા છે. તો જો, અત્યારે તો સૂકી ભાજી તૈયાર થઈ ગઈ.
સૂકી ભાજી રહ્યા.
હવે રીતિકા અંદર પૌવા નાખી દેશે એટલે બટાકા પૌવા.
હા,
નહીં
પેલા
આપી દો.
કેમ ખાવા પડશે બટાકા પૌવા? મિત્રો, ઘણા લોકોની કમેન્ટ આવી કે અમે તમારા બ્લોગ આખા આખા જોઈએ છીએ, પૂરેપૂરા બ્લોગ જોઈએ છે. So thank you so much. અને કમેન્ટ કરતા રહેજો જે કરી તમે મને યાદ રહો, કેમ કે મારી સફર હજુ બહુ નાની છે અને બહુ નાનો સબસ્ક્રાઈબર છે આપણી પાસે. પણ તમે ક્યાં લગી મને સપોર્ટ કરો છો, કેમ કે તમારો ભાઈ થોડાક દિવસમાં ખૂબ સારા મુકામ પણ હાસિલ થશે તમારા લોકોના આશીર્વાદથી. તો તમે લોકો કમેન્ટ કરતા રહેજો, હું તમને યાદ રાખીશ. અને જે જે લોકો મને અત્યારથી મને સપોર્ટ કરે છે એ લોકોને આગળ જતા હું ક્યારેય ભૂલવાનો નથી અને એ લોકોના નામ પણ યાદ રાખવાનો છું. સો પ્લીઝ એક પણ દિવસ એવો ના જવો જોઈએ કે તમારી કમેન્ટ ના આવી હોય. ઓકે, કમેન્ટ તો કર જરૂર કરી દેજો અને સારી સારી કમેન્ટ કરજો જે કે તમે લોકો મને યાદ રહો. નહીં કેમ કે આપણા જે પહેલાંથી મારા સબસ્ક્રાઈબર છે ને એ લોકો મને પહેલેથી સપોર્ટ કરે છે અને ઘણા લોકોના નામ છે મને થોડું થોડું યાદ રહ્યા છે, એ લોકોના નામ હું હંમેશા યાદ રાખીશ, પણ હંમેશા માટે મને યાદ રહે એના માટે તમે લોકો પ્લીઝ કમેન્ટ કરતા રહેજો.
હમ પણ બોલો ને, તમને નામ યાદ હોય તો તો એ બધાને ખબર પડે.
શું ના અમુક ચાર પાંચ યાદ છે, એ અત્યારે હું રિવીલ નહીં કરી શકતો.
ઓ.
હા, રિવીલ કરી દઉં તો પછી બીજા લોકોને ખોટું લાગી જાય, એટલા માટે હજુ અગિયાર નામ યાદ રાખીશું.
એવું સારું.
હા, સિમ્બા કેમ મસ્તી કરે છે? સિમ્બુ,
હું તો બી ગઈ બકુ કોણ છે?
Simba Simba sit down. No, જો સિમ્બાને મિત્રો મસ્ત કમેન્ટ કમાન્ડ મેં શીખવાડી છે. ઓકે, જો બેસી ગયો. Simba stand up, Simba come on stand up. જો ઊભો નહીં થતો.
Come on.
હટે તું તું છોડ દે બેટા. સિમ્બા સ્ટેન્ડ અપ, મૂકી દે. Stand up, sit down.
No.
Simba no. જો જ્યારે જ્યારે મસ્તીમાં હોય ને મિત્રો ત્યારે એ મારું કીધું ત્યારે માનતો નથી.
Simba.
Simba sit down. કેવો મસ્તીમ છે અત્યારે. ફાઇનલી બટાકા પાવ રેડી છે. હવે તમારા લોકોનો મસ્ત મજાનો નાસ્તો બની ગયો. હવે જમીને શાંતિથી સ્કૂલે ઉપડી જાઓ
ચાર વાગે હું આવીશ.
અને અમને લોકોને ફ્રી કરી દો. કેમ ચાર વાગે આવવાની આપણે?
ખાલી.
પીહુ, જય અંબે, જય અંબે.
બાય બાય. જય અંબે. જય અંબે.
ગઈકાલે શું ભણાવ્યું હતું પણ કઈ યાદ છે?
હા.
કે કે મને કહે તો ખરી,
લેસન નથી આને કર્યું.
ક્યાં લેસન કર્યું બેટા?
પપ્પા પેલું તો પેલામાં રહી ગયું.
એ આજે માર ખાવ તો પછી
દેખો આચા કારણે. એ જલ્દી જલ્દી કર દો.
ના આધા ના કરે લેસન. જો
ના બા.
કોણ ખબર ના પડે કે રીતિકા લેસન બાકી રહી ગયું
કરેલું હોય જાઓ
ના મમ્મી,
કરી લે.
તો બધું હા સહી કરવાની રિઝલ્ટમાં.
પેલામાં પેપરમાં.
હા, રિઝલ્ટ ચાલે ચાલે ચાલે. જો મેં યાદ અપાયું ને, મેં યાદ ના અપાયું હોત તો શું થાત બોલ?
તમને ના ખબર હોય, તમારે સહી હોય.
અરે વસ્તુ તારી સાચી, પણ એને મને રિઝલ્ટ બતાવીને મને લાગ્યું નહીં કે કાલે જ આપવાનું છે કમ્પલસરી.
તે કાલ નથી કેતી બચારી એ રિઝલ્ટ નું કે પપ્પા મને સહી કરી આપજો એમ.
મિત્રો બસો માંથી એકસો સત્તાવન લઈને આવી છે બી ગ્રેડ. અને તારા કેટલા છે બેટા? તારા એ ગ્રેડ લાવી ને?
હા, ત્રણસો કદાચ.
તારા ચારસો માંથી સાડી ત્રણસો જેવું છે અને આના બસો માંથી એકસો સત્તાવન છે, એટલે આના બી ગ્રેડ આવ્યો, તારો એ ગ્રેડ આવ્યો. તારો પહેલો નંબર, રૂહીનો બીજો નંબર. શું વાત છે. પંદર કિલો વજન છે. રૂહી બેટા તું તો બી ગ્રેડ લઈને આવી.
હાલો પીવડી પેલું પ્યારે હાલો.
જો આવતી વખતે એ ગ્રેડ લઈને આવવાનું હો.
બોલ પેના.
જો આપ જોઈ શકો છો, સહી કરી નાખી છે વાલીમાં. ઓકે ચલો, જય અંબે, Bye bye.
ઓકે, રાખ. જય અંબે. Bye bye.
હવે ફુલેવાર બટાકાનું ને ટામેટાની
હા, ફુલેવાર બટાકા, તુવેર, ટામેટા.
તો સબ્જી બની ગઈ છે.
મસ્ત.
ને અરે આટલો મોટો લોટો, બોલ આટલું પાણી તું પીજો ખરી?
હા તો ના પીવાય, ના પીવાય.
હે કેટલો મોટો લોટો જેવો હતો મિત્રો. અને આમાં પાણી પીવાથી ખૂબ ફાયદા છે ને રીતિકા?
હમ પાચન શક્તિ સારી.
હું મિત્રો સાંજે પણ પિત્તળની થાળીમાં જ ખાઉં છું અને પણ પાણી એક આ લોટામાં નહીં પીતો. બાકી જમવાનું તો સાંજે મારે કાયદેસર પિત્તળની થાળીમાં જ હોય નહીં જીલું?
હા, તો મસ્ત લાગે.
વીર પણ સાથે બેસી ગયો છે.